નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. બરાબર, આજે સાજડિયાળી ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ અહીંયાથી ઓમ રુદ્રા વપરાઈ ગયેલું નથી, આ એના ડારા છે, બરાબર, એ ભાઈએ જ ઉપાડ્યા હતા અને આ ઓમ રુદ્રા વપરાઈ ગયેલા ડારા છે, બરાબર. તો ખેડૂત ભાઈને પૂછીએ કે વાપર્યું છે તો એને રિઝલ્ટમાં કેવું લાગ્યું? ભાઈ, તમારું નામ?
રામદેવ રાજા ઓડેદરા,
રામજે રામદેવભાઈ રાજાભાઈ ઓડેદરા. ગામ તમારું?
હાજડિયારે, ભાણવડ, દેવભૂમિ દ્વારકા.
સાજડિયાળી, તાલુકો ભાણવડ અને જિલ્લો આજની તારીખ ભાઈ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ, બરાબર.
હા,
તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું અઠ્ઠાણું બાઉતેર એકસઠ અઢાર,
અઠ્ઠાણું અઠ્ઠાણું બોતેર અઢાર.
એકસઠ અઢાર,
આ તમારે કેટલા નંબર મગફળી છે?
બાવીસ નંબર.
બાવીસ નંબર મગફળી છે. એમાં તમે આ સાઈડ કદાચ ચાર પાંચ વીઘા છે. ઓમ ઓમ રુદ્રા કેટલા વીઘા છે?
હા, બસ એટલું પાંચ સાડા પાંચ વીઘાના આજુબાજુ.
એમાં ઓમ રુદ્રા તમે વાપરેલું છે, બરાબર.
હા,
અહીંથી નથી વાપરેલું, તો બેમાં ફરક શું લાગ્યો તમે?
અહીંથી નથી વાપરે.
આ આ આપણે ઓમ રુદ્રના ડારા છે ને, આ આ નથી વાપરેલ, વાપરેલ છે, તો બેમાં ફરક શું લાગ્યો તમને?
ના, આ નતો વાપરેલ છે અને આ વાપરેલ છે. આમાં ફાલે સારો હોય ને દોડવાય મોટા હે, વિકાસ છે એમ.
વિકાસ છે દોડવાનો, બરાબર છે ને?
જમીન પોષી રાખે.
પછી તમારું નામ ભાઈ?
મારું નામ માલદેવભાઈ રાજાભાઈ ઓડેદરા.
બરાબર. આપણે નિરીક્ષણ કર્યું, એ ભાઈ ડારા એને હાથે ઉપાડ્યા છે ને,
હા,
હમ
બરાબર. બેમાં શું ડિફરન્સ લાગે છે તમને?
ના, ઘણો ઘણો તફાવત છે. આમાં દોડવા એક સરખા અને મોટા અને વધુ જોવા જડે છે, અને આમાં ઝીણો માલ વધુ છે, એટલો ફાલે નથી પાછો એમ.
આમાં વિકાસ થઈ ગયો છે બધી વસ્તુનો, વાપરેલું છે એમાં, ને આમાં હજી વિકાસ નથી થયો.
હા,
નથી થયો.
આ નજર સામે દેખાય છે.
નથી થયો એટલો.
આમ જો
હમ
હા,
આપણે કોઈ એવું નથી કે હતાડીને વાત કરી છે, ડારા ભાઈએ જ ઉપાડવા ગયા,
ના, એ ભાઈએ જ ઉપાડ્યા છે.
હા, હું જ ઉપાડવા ગયો હતો.
બરાબર.
હા, એની રીતે જ ઉપાડ્યા.
તો તમે શું કહેશો ખેડૂત મિત્રોને કે વસ્તુ વાપર્યા જેવી આવે છે?
ના, ખરેખર વાયવા જેવી વસ્તુ છે, ફાયદાકારક છે. બીજા રાસાયણિક ખાતરો કરતાં અડધા ભાવે, પ્લસ બેનિફિટ વધુ મળે એમ.
ફાયદાકારક છે આ.
તો ખેડૂત મિત્રોને તમે આ સામે દેખાડી શકો છો કે જો વાપરવાથી એટલો ફાયદો છે, બરાબર છે ને?
હા, ના ના, નજર સામે એમ. હા, આ કોઈ પેડ પ્રમોશન નથી, પણ અમારી નજર સામે જ છે આ વસ્તુ એમાં.
હા, નજર આમે છે, આ દેખાય જ છે. કોઈ એવું નથી કે ભાઈ આપણે સારા ડારા ઉપાડ્યા કે આ કર્યું
ના ના ના
હમ ના એ.
છે તે કર્યું છે.
ના ના,
તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો હું દિલથી ધન્યવાદ માનું બધા ભાઈઓ.
thank you.